નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 31 તારીખ, પહેલો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજે માર્કેટમાં 25 ગુણી નવા ધાણા આવેલા હતા મિત્રો. તો હરાજીનું કામકાજ તો પતી ગયું મિત્રો. ત્યારબાદ આપણે પહોંચ્યા છે તો એ ખેડૂત મિત્રો પાસેથી અને જે મજૂર માલ જોખે તેની પાસેથી આપણે ભાવ જાણવાની ટ્રાય કરશી અને માલ કેવા ભાવ થયા છે અને માલને ભાવને હાલ બતાવશે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. 1676 રૂપિયામાં નવા ધાણા વેચાણા છે મિત્રો. શુભમ ટ્રેડિંગમાં આવેલા હતા મિત્રો. 1676 રૂપિયાનો ભાવ છે. શુભમ ટ્રેડિંગ નવા ધાણા એમાં આવેલા હતા. તો મિત્રો, હરાજીનું તો કામકાજ પતી ગયું છે. હરાજીમાં આપણે પહોંચી નહોતા શક્યા, તેની હિસાબે અત્યારે તમને એમનો હાલ માલ જોખાઈ રહ્યો છે તેના ભાવ તમને પૂછીને બતાવી રહ્યો છે મિત્રો. સેજ માત્ર હવા જોવા મળી રહી છે, આની અંદરમાં હવા જોવા મળી રહી છે. ઢગલો હતો. આ માલના પણ 1526 રૂપિયાનો ભાવ છે. આ પણ નવો માલ છે મિત્રો, 1526 રૂપિયાનો ભાવ છે. તો મિત્રો, આ બે વકલ નવા નવા આવેલા હતા અને આપણે હરાજીમાં પહોંચી નથી શકીએ. તમને એમનો ભાવ તમને ખેડૂત મિત્રો પાસેથી લઈને ભાવ તમને બતાવી રહ્યો છે મિત્રો. 1526 રૂપિયામાં વેચાણ છે. આમાં હવા માઇનોર હવા છે. આ ટાઈપનો કલર છે, તમે જો અમુકમાં કાળા દાણા જોવા મળી રહ્યા છે. 25 ગુણીની ટોટલ નવા ધાણાની આવક છે.